ગિરનારી જય ભોળિયાનાથ. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Akhand moj ઉપર અને ફેસબુક પેજ ગિરનારી મોજ ઉપર. તો ફરીવાર આપણે ભ્રમણ કરતા કરતા આવી ગયા છીએ મિત્રો સોરઠની ધરતીમાં મસુંદરી ડેમના કિનારા ઉપર. કેમ કે આ જગ્યાનું નામ મસુંદરી ડેમ કેવી રીતના પડ્યું, તેમજ નવનાથ સિદ્ધ ચોરાસી અને શોષણ જોગણી એવા ગિરનાર ક્ષેત્રમાં બેસણા હોય તો એવું જ ગિરનાર ક્ષેત્રમાં આવેલું બહુ સુંદર મજાનું નાથજીનું આશ્રમ છે, જે નિર્માણમાં છે, અત્યારે જે નિર્માણ કાર્ય ચાલુ છે. તો ચાલો આપણે શ્રવણનાથજી સાથે થોડીક વાતો કરી અને આશ્રમ અને આ જગ્યાની વિશેષતા અને મહાનતા જાણીએ. તો જય ગિરનારી બાપુ, ઓમ નમો નારાયણ.
જય ગિરનારી, ઓમ નમો આદેશ આદેશ આદેશ.
તો સર્વપ્રથમ બાપુ, આ જગ્યા ક્યાં આવેલી છે આપણે?
હા, આપણે ગાંડી ગીરમાં ગીર કોદિયા ગામ કહેવાય, એમાં મસુંદરી ડેમને કાંઠે આ જગ્યા આવેલી છે.
જી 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 જી. અને બાપુ, આ જગ્યાનું મહત્વ શું છે?
હવે આ જગ્યાનું મહત્વ તો એ છે કે આની પાછળ પાંચ કિલોમીટર બિલેશ્વર મહાદેવ છે, ત્યાં અમે અનુષ્ઠાન માટે આવ્યા હતા.
જી જી જી
પછી સાડા ત્રણ મહિનાનું અનુષ્ઠાન કર્યું કે આપણે આશ્રમ બારું પગ નથી મેં.
જી
પછી અનુષ્ઠાન પૂરું થયા બાદ એક જાણવા મળ્યું કે આ મસંદરનાથનું જૂનું સ્થાનક મસુંદરી ડુંગર કહેવાય એમ.
જી જી
પછી મસુંદરી ડુંગર એમાં દર્શન કરવા ગયા અને એની નીચે મસંદરનાથનો ડુંગર કહેવાય, એની નીચે મસુંદરી ડેમ પડ્યું અને ડેમને કાંઠે આ જગ્યા હતી.
જી જી જી
તો આપણે અઢી વીઘા જગ્યા કાયદેસર વેચાતી લીધી અને એમાં આપણે આશ્રમનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ.
જી જી અને તેમજ બાપુ, મસુંદરનાથજી નવનાથ, નવનાથમાંથી ત્રીજો
હા, નવનાથ ચોરાસી સિદ્ધ બાવન વીર સોસે જોગડી, નવનાથમાં મસંદરનાથ ગુરુ ગોરખનાથના ગુરુ ગુરુ મસંદરનાથ.
ગુરુ ગોરખનાથના ગુરુ મસુંદરનાથજી
એ મસંદરનાથનો ઇતિહાસ એવો કહે છે કે આપણે કામરૂ દેશમાંથી ગોરખનાથ ને મસંદરનાથ આ ડુંગરા ઉપર રાત રોકાણા હતા, આ મસુંદરી ડેમને કાંઠે, અને ત્યાં એને શિવાલયનું સ્થાપન કર્યું છે અને મસંદરનાથ મહાદેવ કહે છે.
આ ડુંગરા ઉપર. જી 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 એ હજી પણ શિવાલય છે બાપુ હાલ.
હા, હજી હા હયાત છે.
અને તેમજ બાપુ, આ નાથમાં અનેકો રૂપે આપણે જોઈએ છે, જે વ્યસન કરે છે લોકો, મદિરાપાન કરે છે, માંસ ભક્ષણ કરે છે, એ સનાતન ધર્મની વિરુદ્ધ કાર્ય છે.
હા હા
તો એને બાપુ શું અટકાવવા માટે શું પ્રયત્નો કરવાના એ સંપ્રદાય વાળા પુરુષો કરે છે?
હા હા એમાં કે આપણે જાગૃત થવાની જરૂર છે કે વ્યસન મુક્ત, કે વ્યસન નહીં હોય એ માણસ કંઈક આગળ કરી શકશે.
જી બાપુ. જી જી
બાકી વ્યસન કે પોતાનું શરીરનું તો નુકસાન છે, પણ બીજાનું પણ હતન કરે છે એમ.
જી જી જી
અને અહીંયા અમારે તો સલમ ગાંજાની નફરત છે પહેલેથી, આશ્રમમાં કોઈને આવવા પણ નથી દેતા, કે નશાવાળા પદાર્થ કરીને આશ્રમમાં આવવાની મનાઈ છે એમ.
જી જી જી
અને પછી કે નાથ સંપ્રદાયમાં નવ નાથ, ચોરાસી સિદ્ધ, બાવન વીર અને ચોસઠ જોગણી એમ ગિરનારમાં બિરાજે છે.
જી જી
કે નવનાથ કે આપણે ધૂણો પણ નવ ફૂટનો, આપણે નવનાથ નવનો આંકડો બહુ મહત્વનો છે કે આ ધરતી માથે નવખંડ ધરતી, નવ લખ તારા, પછી નવ નાથ, નવ ગ્રહ, એમ નવ નવનો પૂરણ આંકડો કહેવાય.
જી નવખંડ નવ નવ જી બાપુ જી
અને આપણે આશ્રમમાં બધું નિર્માણ કરી છે નવથી ને શરૂઆત કરી છે એમ.
જી અને બધું નવું
નવ, હા, જમીન લીધી તો નવ લાખ,
નવ લાખ
અને ધૂણો કરો તો કે નવ ફૂટનો એમ. આપણે યજ્ઞ કરવાનો છે તો પેલો પાટલો તો કે નવ લાખ, પછી મચ્છંદરનાથ ગોરખનાથની મૂર્તિ બનાવી તો નવ લાખ એમ.
નવ લાખ નવ લાખ અને
કે નવના આંકડાને આપણે વધારે નાથ સંપ્રદાય આ કે જૂનો એમ કે આદિ અનાદિ કાળથી નવનાથમાં જે શિવ સત્ય સનાતન શિવ આ ધર્મ છે આપણો, એમાં કે નોતા સંદા, નોતા સૂરજ, કે નોતા નવલખ તારા, કે નોતા નદીમાં નીર, નોતા આકાશને પાતાળ, તેદુનો આ ધર્મ.
હા જી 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 જી
કે શિવ કે ભોળાનાથનું નામ હતું આદિનાથ અને પાર્વતીનું નામ આપેલું છે ઉદયનાથ.
આદિનાથ ઉદયનાથ
એ નાથ સંપ્રદાયમાં એનું બતાવેલા છે કે આ નવનાથ કે ભોળાનાથ કે સૌથી જૂનો ધર્મ એમ, પ્રાચીન ધર્મ.
બનાવ્યું જૂનો ધર્મ પ્રાચીન સૃષ્ટિ પહેલાનું કે સૃષ્ટિ.
હા, અને નવનાથે કોઈ જન્મ નથી લીધેલા, એ અજર અમર ઉત્પત્તિ છે.
જી જી
જ્યોતિ સ્વરૂપ ગોરખનાથ કીધા છે, માયા સ્વરૂપ મચ્છંદરનાથ એમ.
જી જી
આપણે ગિરનારમાં દલીસો છે, ત્યાં ગોરખનાથ મચ્છંદરનાથની મૂર્તિ છે, ત્યાં કારક જાજો, ત્યાં તમને દર્શન.
જી
પછી આપણે શેરનાથ બાપુ, ગોરખનાથ આશ્રમ.
જી જી
હા, શેરનાથ બાપુ અને અમારા ગુરુ બે હગા ગુરુભાઈ.
જી
હા, અમારા ગુરુનું નામ યોગી વિજયનાથ બાપુ.
યોગી વિજયનાથ ગિરી, યોગી વિજયનાથ બાપુ.
હા બાપુ, હા,
અને તેમજ મિત્રો ગિરિપુરી ભારતી બધી સંપ્રદાયમાં આશ્રમ આશ્રમ કહેવામાં આવે છે, જગ્યાને વર્ણન અને નાથજીમાં દલીચો કહેવામાં આવે, તો એનું શું બાપુ કારણ?
દલીસો કહેવામાં આવે. દલીસો એટલે કે આપણે કોઈ અખાડો કે કે કોઈ એમ સંપ્રદાયમાં કે અમારે નાથ સંપ્રદાયમાં પરંપરા કે દલીસા તરીકે ઓળખાય એમ, કે ત્યાં શિવરાત્રીએ જમાત આવે અને જમાત આનંદ કરે.
દલીસા
શિવરાત્રીમાં ત્રણ દિવસનું આસન હોય અને બધે ભોજન કરે, ભજન કરે અને અનુ બધા યોગ કરે, અનુષ્ઠાન કરે, આસન લગાવે એમ ત્રણ દિવસનું આસન હોય દલીસા.
જી જી જી
અને અમારે એક ધૂણો હોય.
એક જ ધૂણો સો સો નાથ હોય તો પણ એક જ ધૂણો
હા, એક એક પૂંજા. હા, એક જ ધૂણો હોય. હા, જમાતમાં અલગ અલગ ધૂણાનો હોય. હા, એક જ ધૂણે પૂજા થાય બધી.
સમજાણું, એક જ ધૂણામાં પૂજા. જી.
સવાર સાંજ આરતી બધા સાધુઓ યોગીઓને એક જ ધૂણે બધી પૂજા.
અને તેમજ બાપુ આ નાથ સંપ્રદાયના થોડા બહુ ચિહ્નો છે, જેમ કે આપણે પહેરેલી સુંગી છે, કુંડળ હોય છે કાનમાં, તો એનું શું મહત્વ છે?
હા, કુંડળ. હા હા, નાદી પવિત્રી આ જનોય આવે.
હા
હા, એનું આ નિશાની નાથ સંપ્રદાયમાં કાનમાં કુંડળ આવે અને કુંડળ હોય એટલે દર્શની યોગી કહેવાય.
જી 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 દર્શન
અને અમે અત્યારે ઓગળ પીરમાં કહેવાય.
ઓગળ.
હા, કુંડળ હોય એટલે દર્શન યોગી પૂરણ કહેવાય એમ.
અને બાપુ કુંડલની પ્રાપ્તિ ક્યારે થાય છે?
કુંડળની પ્રાપ્તિ તો કે તમે ભજન કરતા રહો અને એના યોગ આવે એટલે કુંડળની પ્રાપ્તિ થાય.
જી જી
પેલાના સાધુ બાર બાર વર્ષ ઓગળ પીરમાં સેવા કરતા એમ.
જી જી
અત્યારે કે આપણે થોડોક સેવાનો લાભ લઈએ પછી દર્શન યોગી થાવી તો સેવા તો કરે જ છે બધા યોગીઓ, પણ અત્યારે અમે જેટલી સેવા થાય એટલી ઓછી એમ.
જી જી જી.
સેવાથી ભજન તમારું કરો એમ.
અને એમાં બાપુ એમ પણ કહેવામાં આવે છે કે જે સાત દી કા આઠ દી જે લીમડાના ઓલું સળી ભરાવીને રાખ તેને આઠ દીમાં.
હા હા આ એ બધી વિધિ વિધાન આવે બધું એનું, કે અગિયાર દિવસ રહેવાનું હોય, એકવીસ દિવસ હોય, પછી નવા નાથ કહેવામાં આવે, પછી અમને બહાર આપે ગંગાજળ, પછી બધા સાધુ સંતો આવે ને ભોજન પ્રસાદ ને ભજન ને એવું રાખીને અને વિધિ આવે બધી નાથ સંપ્રદાય.
જી જી. અને એક પણ માન્યતા છે બાપુ લોકોની કે કુંડલ ધારણ કરે કોઈ પણ નાથ એટલે અમુક સિદ્ધિઓ એને ફ્રીમાં મળી જાય છે અને મસુંદરનાથ એને દસ કે અગિયાર દિવસમાં એક ફેરું દર્શન દેવા આવે છે સ્વયંભૂ.
હા, એ જી જીનું ભજન ને જેવી જેવી ભક્તિ ને શ્રદ્ધા ને વિશ્વાસ.
જી
બાકી મન સંગા તો કાથરોટ મેં ગંગા, એ બધો આપણા વિશ્વાસ ને આપણા ભાવ ઉપર આધાર છે.
જી જી. પણ બાપુ સંસારીનું જીવનું મન છે એ ઘડીક ઘડીક વારમાં થોડી થોડી વસ્તુમાં નાની નાની વાતોમાં ક્યાંક ને ક્યાંક અટવાતું હોય છે, તો એનો બાપુ બહાર આવવા માટેનો શું રસ્તો જેનાથી માણસ ભજન કરી શકે?
હા હા ભજન કે મનની શાંતિ, મનની શાંતિ નથી એટલે મન ભટકા કરે.
જી જી
તમે ઘેરે ભજન કરો ને કોઈ મંદિર હોય, કોઈ તીર્થધામ હોય કે કોઈ આશ્રમ હોય, ત્યાં કરો એમાં ઘણો ફેર છે.
જી જી
એમ કે મનની શાંતિ મેળવવી તો કોઈ આશ્રમમાં જવું પડે, કે કોઈ ગૌશાળા હોય, કોઈ નદી કિનારો છે, કોઈ તીર્થ ક્ષેત્ર કે કોઈ સંતની પાસે જવું પડે.
જી જી
એમ કે આ ભજન ને ભક્તિ, એ કે ભજન આ ભગવાન ઓલા ભગવાન એમ નહીં, કે સેવા સમરણ અને ભજન તો ગમે એનું થાય, ગમે એ સંપ્રદાયમાં કે ગમે એ ભગવાનનું, કે ભજનથી માણા રૂડો, કે ભજન ભક્તિ અને સેવા આ ત્રણ વસ્તુ કરે એટલે માણા ઉજળો.
જી
કે અમુક નથી, અમુક જગ્યાએ સુવિચાર લખાય કે ઘસાઈને ઉજળા રહીએ, અને કે ઘસાઈને ઉજળા રહીએ કે ગમે એ વસ્તુ તમે કાસું છે, તાંબુ, પિત્તળ ગમે તમે સાફ કરો ને ઘસો એમ ઉજળું રહે. એમાં માનવ દેહ છે કે દેવથી દુર્લભ, કે માણાનો દેહ મળ્યો છે દેવ કરતા બી દુર્લભ. કે મા ભગવાનને એમ થયું કે મનુષ્ય અવતાર લઈને મારે કંઈક સારા કાર્ય કરવા છે. રામચંદ્ર ભગવાન, કૃષ્ણ ભગવાન, ગમે ભગવાને એવા માણસના દેહ ધારણ કર્યા છે, તો કે ભજન તો ગમે એનું પર કરે અને પૂગાય એમ કે ભજન કરો, કે ભજનથી આ દેહને આ જીવ શિવ શિવથી સર્જન અને શિવથી વિનાશ. એમ આ જીવ શિવ પાસેથી આવ્યો છે ને પાછો શિવ પાસે વિલીન થાય છે. એટલે કે ભજન તો કરવું જોઈએ, કરવું જોઈએ અને કરવું જોઈએ. અમે અત્યારે યુવા પેઢી કે અમારે ચાલીસ થી પચાસ એવા યુવાનો છે કે અમે ધૂન મંડળ ચાલુ કર્યું છે કે મચ્છંદરનાથ ધૂન મંડળ, મસુંદરી ડેમ ને કાંઠે અમે દર શુક્રવારે ધૂન કરવી છે.
જી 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 જી
કે બાપુ અમારે બધાને કે શનિવારની રજા હોય તો મેં તો કાંઈ વાંધો નહીં, આપણે તો બધા વાર હરખા એમ કે આપણે શુક્રવારે સાંજે ધૂન મંડળ કે હારે પ્રસાદ લેવાનો અને ધૂન મંડળ ધૂન મંડળ ઓછામાં ઓછું અત્યારે ચાલીસ થી પચાસ યુવાનો છે અને દર શુક્રવારે ધૂન હોય અને બધાના ટી શર્ટ છપાવ્યા છે કે મસુંદરી ડેમ ને કાંઠે મચ્છંદરનાથ ધૂન મંડળ.
જી જી
અને આપણું આશ્રમનું નામ રાખ્યું છે કે શ્રવણનાથજી આશ્રમ. ને આપણે આશ્રમમાં પેલા ઝૂંપડી જ બનાવી છે.
જી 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 જી.
આપણે વાંસની ઝૂંપડી બનાવી છે કે લીલુડા વાંસની, ગોપીચંદ ભરતરીના ભજનમાં નથી આવતા કે લીલુડા વાંસની બનાવવું ઝૂંપડી, રાજા ઝૂંપડી કે મેલમાં મઢુલી બનાવવું ને એ ભજનમાં કીધું છે ને એમ કે આપણે આશ્રમમાં પેલા સૌથી પેલા કે ઝૂંપડી બનાવો એમ, કે આશ્રમનું નામ ઝૂંપડી તો આપણે આશ્રમમાં પેલા ઝૂંપડી એમ.
જી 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 રાજા ઝુપડી. જી જી. હા. જી જી જી. અને ઝૂંપડીનું પણ અલગ મહત્વ હોય છે બાપુ.
હા, અને હા, અને સાધુ મહાત્મા યોગીઓ કે નાથજી નાથજી સંપ્રદાયના યોગીઓ, નાથ સંપ્રદાયના કે પેલા ગમે ઝૂંપડી બનાવે એમ. ભજન કે સાધુને તો હું કે ઝૂંપડી મોટો મેલથી ને વિશેષ છે એમ કે તારી અમીરી કરતા અમને અમારી ફકીરી મોજૂદ એમ કે આનંદ ઈ ઝૂંપડીમાં છે, મોટામાં મજા નથી એમ.
જી જી જી. જય હો જય હો. જી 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 જી
સાદું જીવન એનું નામ સાધુ એમ, એનું જીવન સાદું.
જી. સાધુ.
સાધુ તો કે સાધુ તો સંસારમાંથી જ બધા નિર્માણ થયું છે ને એમ કે સંસારમાં ધીમે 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 વૈરાગ તરફ જાય એમાંથી સાધુ બની જાય એટલે આ બધો એવો ઇતિહાસ છે કે આપણે ધીમે ધીમે કે ગાયોની સેવા કરો, માનવ સેવા કરો અને ભજન કરો અને ભોજન કરો અને કરાવો, બસ એટલા તમે એ નિયમ ઉપર હાલો એટલે તમારું નામ સાધુ.
જી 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 જી. જી જી.
એમાંથી વૈરાગ તરફ જાય, ભક્તિ લાગે અને સારા વિચારો આવે.
જય હો જય હો. જી જી જી
પણ પેલું મૂળ કે સારો સંગ, સારો સંગ હશે તો મનને કોઈ કચરો અડશે નહીં.
જી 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 જી.
કે તમારી કિંમત તમારે જાતે જ વધારવાની છે કે પછી પાણી દૂધનો સંગ કરે તો કિંમત એની વધે, પણ દૂધ જો પાણીનો સંગ કરવા જાય તો કિંમત ઘટે.
હા. જી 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 જી
એટલે સારી વસ્તુમાં ભળવું હોય તો સારા માણસનો સંગ કરો અને નબળામાં ભળવું હોય તો નબળા માણસ હારે રહો.
જી.
એ તો આપણા હાથની કે માણસને પોતાની કિંમત પોતે નક્કી કરે. આ દેહ છે, આપણો દેહ છે ને એ દુકાન છે અને જીભ એનું તાળું છે. ઈ દુકાન ખુલે ત્યારે ખબર પડે કે લોખંડની છે કે સોનીની છે.
જય હો.
આપણી વાણી માથેથી માણા પરખાય કે આ માણસ શું કહેવા માંગે છે, કે આ બે શબ્દ માથેથી આખો માણા પરખાય છે કે આ હું આનો કહેવાનો હું ભાવાર્થ છે, કે આના વિચાર કેવા છે એમ. એવી વાત છે. અને ગિરનાર, ગિરનારની ગોદમાંથી અમે આવ્યા ગીરમાં, ગિરનાર ને આ ગીર, આ બધું એક જ છે એમ.
જી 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 જી. અને તેમજ બાપુ આ ગિરનાર આપણું ક્ષેત્ર છે તે ગિરનારની જટાઓમાં વસેલું, કંદરાઓમાં વસેલું છે.
હા, આ આને ઋષિ મુનિ કે એક જુઓ તમે, એક ઋષિ હુતા હોય એવો ગિરનાર પર્વત છે.
જી
અને ગિરનાર ભૂમિ મને નાનપણથી બહુ પ્રિય એમ કે વર્ષમાં બે થી ત્રણ મહિના તો હું ગિરનારમાં કાઢતો.
જી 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 જી
બધા આશ્રમમાં સેવા કરવાની અને ભજન હોય, ભોજન હોય, આ તે શિવરાત્રીમાં ગમે ત્યાં સેવા કરતા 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 આપણે વૈરાગ તરફ આવી ગયા. અને આ ગિરનાર, ગીરમાં એવો ઇતિહાસી છે કે આ મચ્છંદરનાથનો ડુંગર, મસુંદરી ડુંગર, પછી એની બાજુમાં છે કુંતીમાં, એ કુંતા માતાની કહેતા કે અહીંયા ઝૂંપડી હતી અને નીચે બિલેશ્વર મહાદેવ છે, અહીંયા કુંતા માતા પૂજા કરતા, પાંડવોની થાપી.
જી
પછી એની આગળ જતા તુંબડીયો ડુંગર આવ્યો છે, પછી કણકાઈ બાણેજ, એ બધું આપણી નજીકમાં, અને એની બાજુમાં ખજૂરી ને ખજૂરી નેહની બાજુમાં આપણે આ તુલસી શ્યામ.
જી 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 જી. જી જી જી.
એમ તુલસી શ્યામ, તુલસી શ્યામથી અંદર આવતા આપણે સોનબાઈમાં સરાકડિયા.
જી જી.
એ બધું આ બધી ઐતિહાસિક જગ્યા. અને આ બાજુ આવતા દ્રોણેશ્વર મહાદેવ, કે ગુરુ દ્રોણની સ્થાપના કરેલો દ્રોણેશ્વર મહાદેવ એમ.
જી.
એટલે આ બધી ઋષિ મુનિઓ પરંપરા અને બધી જૂની ઐતિહાસિક જગ્યાઓ છે. અને આ વિસ્તારમાં આપણે કે નાથ સંપ્રદાયના આશ્રમ કે ધૂણો નહોતો, તો આપણે થોડુંક એ અનુષ્ઠાન કર્યું એટલે એમ થયું કે ભાઈ આપણે અહીંયા સીપીઓ ખોડવો છે અને નાથ સંપ્રદાયનો આશ્રમ બનાવવો છે એમ.
જી જી જી. જી જી જી.
કે સેવા, સમરણ ને ભક્તિ અને સાધુથી કે પાંચ જીવ તરી જાય તો એનો જીવન ધન્ય થઈ ગયું ગણાય એમ.
હા.
કે ખોટા માર્ગે કે અત્યારની યુવા પેઢીઓ ખોટા નશામાં અને વ્યસનમાં અને બધું એમાં વધારે છે. આ ફોનમાં ને યુટ્યુબમાં ને આમાં ને આમાં બધું એનું જીવન એનું બગાડે છે.
જી જી.
તો કે પાંચ એને સારા વિચાર અંદર આપણે આપી શકશું તો એનું જીવનમાં કાંઈક, ભલે આપણે એમ નથી કહેતા ભાઈ સાધુ બની જાય, પણ સારા માર્ગે હાલે તો એનું જીવન ધન્ય છે એમ.
જી. જી જી. જી જી. જી.
કે ભાઈ આપણે વ્યસન નથી તો પાંચ વ્યક્તિને આપણે કહી શકશું કે ભાઈ વ્યસન મુક્ત થાવ, વ્યસન મુક્ત થાવ, કે વ્યસનથી માણસનો વિનાશ એમ.
જી. જી જી. જી. જી.
એટલે વ્યસન છે ને એ માણસનો અંધકાર છે એમ. પાન, માવા, બીડી, તમાકુ કે જ્યારે તમારા શરીરમાં એવો રોગ લાગુ પડે ને ત્યારે તમને યાદ આવે કે આ વસ્તુ મારે નહોતી કરવી એમ. ત્યારે માણસને સમજાય છે, પણ ત્યાં તો સમય એનો વયો જાય છે એમ.
જી જી જી.
એટલે કે ભક્તિ વધારો એટલે વ્યસન ઘટે. ભજન ભક્તિમાં વધારો કરો કે મનને કચરાનો સાફ કરવા કે ભલે કલાક તમે ધૂન ગાઓ સાંજે, કે સારો સત્સંગ સાંભળો, કે કોઈ સાધુ મહાત્માની મઢીએ જઈને. મારા પોતાના અનુભવ છે કે ગિરનારમાં મેં બાવીસ થી ત્રેવીસ શિવરાતના મેળા કર્યા. આ પેલો મેળો મેં અગિયાર વર્ષની ઉંમરે કર્યો, સુરતથી આવતા અમે.
બાવીસ થી ત્રેવીસ જી જી.
અને પછી સાધુ સંતોમાં બસ બધે ભજન ને ભોજન, શિવરાતના મેળામાં તો ઈ જ હોય, બસ આનંદ આનંદ ને આનંદ.
હા બાપુ. હા નહીં.
કે ભવનાથનો મેળો કે મેળે મેળે ભરાય અને મેળે મેળે વિખાય જાય, ભાવનો મેળો એ ભવનાથનો મેળો.
હા બાપુ.
કે એમાં કોઈ એને કોઈ આમંત્રણ ન દેવાનું હોય કે આ તારીખે મેળો ભરાય છે તમે આવી જાજો. એને ભાવ જાગે, શિવરાત્રી આવે એટલે એને મેળે આવી જાય ને પાછા મેળે વયા જાય એમ.
જી
કે નવનાથના મેળામાં કે ગોપીચંદ ભરતરી, નવનાથ, ચિત્ત ચોરાશી ઘણા અમુક અમુક રૂપમાં દર્શન આપે.
જી.
કોઈને વિશ્વાસ, કોઈને શ્રદ્ધા હોય, એને ભાવ અંદર થયો હોય, એને અમુક અહેસાસ થાય છે એમ એમ.
જી જી જી. અને બાપુ, આપની શરૂઆત પણ થોડી જાતી ત્યાંથી વૈરાગની થયેલી જુનાગઢ.
હા, અમે શિવરાત્રીમાં આવતા અને ઘણા મહાત્માના મહાપુરુષોના દર્શન કર્યા અને ધીમે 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 ભક્તિ અને વૈરાગ તરફ વળ્યા અમે.
અને કોઈ બાપુ વિશેષતા નાથ સંપ્રદાયમાં જવાની ઈચ્છા
બસ નાનપણથી પહેલેથી એમ જ થતું કે આપણે સાધુ તો થવું છે, પણ થવું તો નાથ સંપ્રદાય એમ.
એટલે કંઈક કોઈ પણ વ્યક્તિના બાપુ એવા કર્મોના ગુણ હોય છે જે સાથે ઘડાઈ ગયેલા હોય છે જન્મની સાથે.
હા, એ તો જ એ રીતનું બને ને એમ. કારણ કે આ ભક્તિ તો કે જન્મો જન્મની આપણી હારે છે, કે જ્યાંથી અધૂરી હોય ત્યાંથી શરૂઆત થાય એમ કે ભક્તિ કે હું ભાવની ભૂખી જુગ જુગથી વાટ, એમ એ આપણી વાટે બે કે આ ક્યારે જાગે ને હું એની પાસે.
જી જી વાટું જો.
ભક્તિ તો બધાને જગાડે છે, પણ આ માનવ જાગતો નથી.
જી જી હા,
એમ જાગે તો બેડો પાર.
બેડો પાર થઈ જાય.
પણ એને ધીમે ધીમે ભજન સત્સંગ એ રીતનો વૈરાગ તરફ જવાનું કે ધર્મે હાલવું પડે. નીતિ નિયમમાં પહેલા તો નીતિ નિયમ, નીતિ નિયમ કે હાંજ સવાર ઉઠીને આપણે કે ભગવાનની પૂજા પાઠ આ તે કરી, ધૂપ ધ્યાન કરી, કે ભગવાનની અગિયાર માળા કરો કે એકવીસ માળા કરો, કે જેવો સમય કે એક નિયમ રાખો.
જી.
સંયમ નિયમમાં હોવ તો તમે જલ્દી આગળ જઈ શકો.
અને બાપુ થોડા જે સ્વયં નિયમો થોડાક બતાવી શકશો જેનાથી કોઈ?
સંયમ નિયમ કે આપણા સંગ, પેલો તો સંગ બળવાન છે, કે જેવો સંગ એવો રંગ, કે સારા માણસોનો સંગ કરો તો તમે સારા માર્ગ તરફ જાઓ અને નબળા માણસનો સંગ કરો તો નબળા તરફ.
હા હા હા
એ આપણી ઉપર આધાર છે. કે નવધા ભક્તિ રામચંદ્ર ભગવાને શબરી માતાને સમજાવી હતી, તો કીધું કે પેલો સંગ કે સંતનો સંગ.
જી જી પહેલી ભક્તિ કર સંતન કા સંગા
હા, સંતનો સંગ કરો એટલે સેવા, સમરણ, નીતિ નિયમ, કેમ ઉઠવું કેમ બેહવું એ બધું તમારે હારે આવી જાય.
આવી જાય.
પેલો કે સંતના સંગમાં રહો તમે.
જી જી
આવી બધી વાત છે. અને આપણે આશ્રમનું કામ હાલે છે ધીમે ધીમે. મચ્છંદરનાથ મહાદેવનું મંદિર બનશે અને ભજન ને ભોજન.
જી જી અને અને બાપુ મચ્છંદરનાથની આદિ સમયમાં મૂર્તિ પણ બહુ વિશાળ બનાવો છે
હા, મચ્છંદરનાથની મૂર્તિ તો બનાવવાની છે, એ નવ લાખે જ પૂરી થાય. ગોરખનાથ મચ્છંદર સવા પાંચ ફૂટની થાય, બે મૂર્તિ સવા પાંચ.
અને નવ ફીટની જ થશે, સવા પાંચ ફૂટ.
અને વાંસની કુટિયા બને છે.
તો મિત્રો જી જી
આ વાંસની કુટિયામાં ધૂણો ને એમાં મૂર્તિનું. અત્યારે આપણે મંદિર નહીં નિર્માણ નથી કરતા, કારણ કે મંદિર થોડીક મચ્છંદરનાથ મહાદેવ એ મંદિર પાછું અલગ બનશે.
નિર્માણમાં. જી જી
અત્યારે આ બાજુ ભોજનાલય ને બે ત્રણ રૂમ બને છે અનગ ક્ષેત્ર માટે.
જી જી તો એવા જ મિત્રો આપણે કાર્ય ચાલુ છે અને અહીંયા ઝૂંપડી રાખવાની છે, ઝૂંપડીનું સ્થાન છે. અને તેમજ આ ધૂણો, ધૂણોજી બાપુ નવ ફૂટનો કહેતા હતા, આ ધૂણો છે, આપ જોઈ શકો છો મારી પાસે આ નવ ફૂટનો ધૂણો છે. નવનાથ સિદ્ધ ચોરાસી તેમજ બાપુએ નવના આંકડાનો બહુ સુંદર મજાનું મહત્વ સમજાવેલો છે. તો આ જોઈ મિત્રો બહુ સુંદર મજાની ઝૂંપડીનું નિર્માણ કાર્ય કરી રહ્યા છે. તો મિત્ર આપણે ક્યાં ઝૂંપડીનું નિર્માણ કાર્ય ભેગું છે?
આપણે શ્રવણનાથ બાપુને અહીંયા જો વાંસની મઢુલી બનાવીએ છીએ, આપણે આપણે ગીર ગઢડામાં બનાવીએ છીએ. વાંસનું કામ કરી છે, હવન માટે ધૂણા માટે આ ઝૂંપડી બને છે આપણે. એટલે તમારા કોઈ બીજા કોઈ સાધુઓને છે, બાપુઓને છે, જે કોઈ.
હા, તેનાથી હું તમને આ ભાઈનો નંબર આપી દઈ, તે છતાં આ ભાઈનું હેઠે ઇન્સ્ટાગ્રામ આઈડી નાખી દઈ, કોઈ સાધુ સંતોને સંપર્ક કરવો હોય તો કરી શકે છે.
હા.
જય ગિરનારી, જય ભોળિયાનાથ. બહુ સુંદર મજાનું કોદિયા ડેમની પાસે આવેલું આશ્રમ છે.
તો કોઈ પણ મિત્રોને દર્શન કરવા હોય, બાપુના આશ્રમનું કામ નિર્માણ માત્રમાં છે, જે કોઈને સેવા કરવી હોય, આર્થિક છે, ધનથી, મનથી, કર્મથી કે વચનથી, જે કોઈ મિત્રો આવી શકે છે. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ.
આદેશ આદેશ આદેશ, સીધો આદેશ.
આદેશ આદેશ.
નથી આવડતું.
તેવું જ સુંદર મજાના બાપુ આપણે શ્રવણનાથજીને સાંભળ્યા તેમ બિલેશ્વર મહાદેવની વાત કરેલી છે, તો એને પણ આગળ એક સુંદર મજાનો બ્લોગ મૂકેલો છે, તો એની પણ નીચે હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપું છું, તો આપ બધા જરૂર જોજો. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ. આદેશ.
ઓમ ગુરુજી આદેશ, સીધો આદેશ. નવનાથ ચોરાસી સિદ્ધ બાવન વીર ચોસઠ જોડી. બોલો ગિરનારી મહારાજની જય, ગુરુ ગુરુદેવ ભગવાનની જય.
જેની જય.
ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ હર
મસંદરનાથની જય.
જય. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી YouTube channel Akhand Moj, Facebook page ગિરનારીની મોજને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ.